સુરત શિક્ષક આપઘાત કેસ મામલે પરિવારજનો અને સમાજના અગ્રણીઓ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરતમાં 31મી જુલાઈના રોજ જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં રહેતા શિક્ષકે પોતાના બે પુત્રોને ઠંડા પાણીમાં ઝેરી દવા ભેળવી મોતને ઘાટ ઉતાર્યા બાદ પોતે પણ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આ ઘટનામાં જવાબદાર શિક્ષકની પત્ની અને તેના પ્રેમી વિરુદ્ધ પ્રેરણાનો ગુનો નોંધીને બંનેને જેલના સળિયા પાછળ ધકેલી લેવામાં આવ્યા છે. ત્યારે હવે પરિવારજનો અને સમાજના અગ્રણીઓ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી અને આરોપી બંનેને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પિતાએ બંને દીકરાઓને મોતને ઘાટ ઉતાર્યા બાદ પરિવારજનો ત્રણેયના મૃતદેહ લઈને વતન સાબરકાંઠા ગયા હતા, જ્યાં ત્રણેયના એક સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આજે પરિવારજનો અને સમાજના અગ્રણીઓ માત્ર કલેક્ટરને આવેદનપત્ર આપીને પત્ની અને તેના પ્રેમીને કડકમાં કડક સજા થાય એવી માંગ કરવા માટે આવ્યા હતા. તમામ વતન રવાના થયા હતા. હીરાભાઈ જાદવે જણાવ્યું હતું કે અલ્પેશ કુમાર કાંતિલાલ સોલંકી અને સુરત ખાતે રહેતા ફાલ્ગુનીબેન ગામિત સાથે પ્રેમ સંબંધ બંધાતા બંને પક્ષકારોની રાજીખુશી અને સંમતિથી લગ્ન સંબંધે સામાજિક રીતે લગ્ન કર્યા હતા અને બંનેના સાંસારિક જીવનથી બે દીકરા થયા હતા. બંને પતિ પત્ની નોકરી કરી ભરણપોષણ કરતા હતા. સમય જતાં ફાલ્ગુનીબેન સોલંકી, કે જે જિલ્લા પંચાયત શિક્ષણ શાખામાં સુરત ખાતે સિનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હતા, જ્યારે અલ્પેશ કુમાર મેરી માતા બેથાની પબ્લિક સ્કૂલ ખાતે પીટી ટીચર તરીકે ફરજ બજાવતા હતા, જ્યારે બંને બાળકો અભ્યાસ કરતા હતા. આ દરમિયાન ફાલ્ગુનીબેન તેના સાથી કર્મચારી નામે નરેશભાઈ રાઠોડ, કે જે વિસ્તરણ અધિકારી જિલ્લા પંચાયત સુરત ખાતે ફરજ બજાવતા હતા અને બંને અનૈતિક અને અવૈધ સંબંધો સાથે લગ્નેતર સંબંધોથી જોડાયા હતા, જેની જાણ અલ્પેશ કુમારને થતાં પોતાની પત્નીને ઘણી સમજાવી હતી. પતિ પોતાની ડાયરીમાં તમામ બાબતો લખતા હતા. અલ્પેશ કુમાર પોતાના બે દીકરા અને પોતે તેની સાથે અતૂટ પ્રેમ સંબંધ અને લાગણી સાથેના ભવોભવના સંગાથના અતૂટ તાંતણે જોડાયેલા હતા. પરંતુ ફાલ્ગુનીબેને પોતે સ્વચ્છંદી, પોતાની મનસ્વી રીતે જીવવા ટેવાયેલા અને ખરાબ બદીઓ સાથેની સ્ત્રી છે તેની જાણ અલ્પેશભાઈને થતાં અલ્પેશભાઈ પોતાની ડાયરીમાં આ લાગણીઓના સંબંધો સાથે ડાયરી છેલ્લા ઘણા સમયથી લખી હતી, પરંતુ તેમના પત્ની કોઈપણ રીતે તેમના માર્ગેથી પાછા વળેલા નહીં અને પોતાના બાળકો પ્રત્યે પણ કોઈ દયાભાવ કે પુત્ર પ્રેમના લાગણીના સંબંધો રાખ્યા કે નિભાવ્યા નહોતા.
આજના અભિયાન વિશે જાણકારી.
આ અભિયાન એટલું આદર્શ છે કે સમગ્ર સુરતની અંદર આ મેસેજ જશે અને અહીંયાના વાલીઓને હું અભિનંદન આપું છું, અહીંયાની જાહેર જનતાને અભિનંદન આપું છું કે બાપા સીતારામ શાળા નંબર 300ની અંદર કે આજે આ પ્રયત્ન થયો છે કે વાલીઓએ એવું કહ્યું કે સુરત નંબર 1 ઉપર હોય સ્વચ્છતાની અંદર તો આપણી શાળા કેમ ના હોય? ને શાળાને એ લોકો ઘર ગણે છે, એટલે શાળાની અંદર જે જે ફેસિલિટીઓની જરૂરિયાત હોય એ લોકો મદદ કરવા માટે હંમેશા તૈયાર હોય. સરકાર તો ખૂબ આપે છે, છતાં પણ એવું કે સામેથી કે ભાઈ અમે પણ આમાં પ્રયત્ન કરીએ, અમારો સહયોગ આપીએ. તો આજે એવું નક્કી કર્યું કે અઠવાડિયાની અંદર એકવાર આ શાળાની અંદર આવી અને શાળાના દરેક રૂમથી માંડીને એનું ગ્રાઉન્ડ સુધી બધું જ અમે સ્વચ્છ કરશું અને સહયોગ આપીને સ્વચ્છ સુરતની અંદર અમારો સહયોગ મળે એવી એમની કલ્પના છે. આ નળની અંદર એવું છે કે શાળાની અંદર, બંને શાળાની અંદર મળીને લગભગ 3500થી વધારે વિદ્યાર્થીઓ છે. બાળકો એટલે એ તો કોઈ પણ નળ હોય એની જોડે રમત કરતા હોય ને નળ વારંવાર લીકેજ થાય, રોજના 2-4 નળ આવી રીતે લીકેજ થતા હોય, પાણીનો બગાડ ના થાય, એને ધ્યાનમાં રાખીને ટીચરે કહ્યું ભાઈ કોર્પોરેશન તો બધું આપે જ છે, પણ છતાંય કે આપણે કોર્પોરેશન ઉપર બર્ડન ના નાખીએ અને જે બાળકો ચોકલેટ એના જન્મદિવસે લઈને આવતા હોય કે પેન્સિલ રબર લઈને આવતા એ પણ કોર્પોરેશન આપે જ છે, તો કે આપણે એવું કરીએ કે જેને જન્મદિવસ હોય એને જેને લોખંડનો નળ જે 5-10 રૂપિયાનો આવતો હોય એને આપવો હોય તો એ ફરજિયાત નથી, પણ મરજિયાત રીતે આપે તો અત્યારે તમે જુઓ કે લગભગ 50થી 100 નળનો અત્યારે સ્ટોક થઈ ગયો છે. એટલે કહેવાનો મતલબ કે શાળાની અંદર કોઈ પણ ભૌતિક સુખોની અંદર પણ આજુબાજુના લોકો એકદમ જાગૃત છે અને શાળાને પોતાનું ઘર મંદિર માને છે.
એમ જાદવ, પ્રમુખ, વણકર સમાજ પંચ, વિજયનગર, જિલ્લો સાબરકાંઠા. અમે આજ રોજ માન્ય કલેક્ટર સાહેબને મળવા માટે એટલા માટે આવેલા કે અહીંયા 31/7/2025ના રોજ ભાઈ અલ્પેશભાઈ નામના અહીંયા રહેતા વ્યક્તિ એ પોતાના બે બાળકો સાથે જે કામ કર્યું છે, પોતે સુસાઇડ કર્યો છે અને બે બાળકોને કેફી દ્રવ્ય પીવડાવીને એમનું જે મૃત્યુને ઘાટ ઉતાર્યા છે એ શેના માટે છે? તો અમારો સમાજનો આક્રોશ એ છે કે આની અંદર સરસ જીવન જીવતા બે પતિ પત્ની અલ્પેશભાઈ ને ફાલ્ગુનીબેન, એમની વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિ સાથેના અનૈતિક સંબંધો હતા. એ અનૈતિક સંબંધોમાં અલ્પેશભાઈએ બહુ સમજણ આપી, પણ એ વાતને કોઈ અલ્પેશભાઈ, અરે સોરી, નરેશભાઈ અને ફાલ્ગુનીબેનને ધ્યાનમાં ન લીધું અને એને લાગી આવતા પોતાના બે બાળકો સાથે મૃત્યુને ઘાટ ઉતારે છે બાળકોને અને પોતે સુસાઇડ કરે છે. આ બાબતે અમારા સમાજમાં બહુ જ મોટી લાગણી પેદા થઈ છે, આક્રોશ પેદા થયો છે અને આ બાબતે ન્યાય કરવા માટે નિષ્પક્ષ તપાસ થાય અને નિષ્પક્ષ તપાસની અંદર જે કંઈ ગુનેગાર સાબિત થાય એ ગુનેગારને કડકમાં કડક સજા થાય એવી માગણી માટે માન્ય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અમને આશા છે કે આની અંદર અમને અને અમારી સમાજને ન્યાય મળશે અને અમને સંતોષ થશે. નહીં તો આ બાબતની અંદર અમારો સમાજ કદાચ ભેગો થાય અને બહુ મોટી જનસંખ્યામાં પેદા થઈ જાય અને મોટો આક્રોશ પેદા ન થાય એટલા માટે અમે માત્ર ને માત્ર પ્રતિનિધિ તરીકે સાહેબને મળવા માટે અમે આવ્યા છીએ.
આપનો પરિચય?
મારું નામ પિનલ વી પટેલ, બાપા સીતારામ પ્રાથમિક શાળા ક્રમાંક 300માં આચાર્ય તરીકે ફરજ બજાવી રહી છું.
આજના અભિયાન વિશે જણાવશો?
આજના અભિયાનની જો વાત કરું તો જ્યારે વાલી સંમેલનમાં વાલી મિટિંગ વખતે એક પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો કે આપણે સૌ સાથે મળીને શું કરી શકીએ શાળા માટે, તો દરેક વાલીઓએ એક પ્રસ્તાવ એનો અભિપ્રાય આપ્યો કે આપણે સૌ સામૂહિક સફાઈ કરીએ. તો આજે દરેક વાલીઓ સામૂહિક સફાઈ માટે શાળામાં ભેગા થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં વાલી મિત્રો પણ હાજર છે. સાથે સાથે એક બીજી વાત એ કરીએ કે મોટાભાગે બાળકોના જન્મદિવસ હોય તો વિદ્યાર્થીઓ મોટાભાગે શાળામાં ચોકલેટ ને કેડબરી લાવતા હોય છે, પરંતુ વાલીઓ દ્વારા એ વાત કરવામાં આવી કે આના કરતાં આપણે એક શાળાને કંઈક જે શાળાને જરૂરી એવી વસ્તુ આપણે ભેટ કરીએ. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો શાળાને નળ દાનમાં આપ્યો છે કે જેથી કરીને જળ સંચય આપણે કરી શકીએ.